અમદાવાદ અને ખંભાત વિસ્તારમાં એટીએસ દ્વારા ચકચારી ખુલાસો. બાતમીના આધારે તપાસ કરતા ખંભાતમાં ડ્રગ્સ બનાવતી ફેક્ટરી ઝડપાઈ, સાથે જ છ આરોપીની ધરપકડ કરવામાં આવી. કોણ છે આરોપી, જુઓ આ ખાસ અહેવાલમાં.
ખંભાતની જીઆઈડીસીમાં એટીએસના દરોડા, ગ્રીન લાઈફ કંપનીમાંથી સો કરોડનું ડ્રગ્સ ઝડપાયું. બાતમીના આધારે એટીએસે ખંભાત ખાતે ડ્રગ્સ બનાવતી ફેક્ટરી પર રેડ મારી હતી. તપાસ દરમિયાન છ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ડ્રગ્સના ઉત્પાદન માટે આ ફેક્ટરીમાં ઊંઘની દવા બનાવવામાં આવી રહી હતી. એટીએસની માહિતી અનુસાર આ ફેક્ટરીમાં બ્યાસી કરોડ રૂપિયાની ટેબ્લેટ્સ બનાવવાની યોજના હતી. આરોપી રણજીત ડાભીને ત્રીસ લાખ રૂપિયા ટોકન પેટે આપવામાં આવ્યા હતા, જે એટીએસે રિકવર કર્યા છે.
gujarat એટીએસના ડીવાયએસપી હર્ષ ઉપાધ્યાયને એક બાતમી મળી હતી કે આનંદના ખંભાતમાં એક નેજા ગામ છે અને ત્યાં એક ઇન્ડસ્ટ્રી આવેલી છે, ગ્રીન લાઈફ ઇન્ડસ્ટ્રીઝ. એ ઇન્ડસ્ટ્રીઝમાં જોબ વર્ક ઉપર કેટલાક માણસો છે જે કે અલ્પ્રાઝોલમ જે છે એનો એપીઆઈ પ્રોડક્ટ તૈયાર કરી રહ્યા છે. બાતમીવાળી જગ્યા હતી, એ જગ્યા ઉપર રેડ કરી. એ રેડવાળી જગ્યાથી જે પાંચે જ આરોપીઓ હું તમને કીધા એ બધા પાંચે આરોપી મળી આવ્યા. આના સાથે સાથે એફએસએલ થી ચેક કરાવતા જે તે જગ્યા ઉપર જે કેમિકલ મળી આવેલ હતો એ અલ્પ્રાઝોલમની એમાં પુષ્ટિ પણ થયેલ. આ અલ્પ્રાઝોલમની ત્યાં ક્વોન્ટિટી એકસો સાત કેજી મળી આવેલ છે. એ સાથે સાથે જે એ માલ લેવનાર માણસ હતો અજય જૈન, એના દ્વારા રણજીત ડાભીને ત્રીસ લાખ રૂપિયા કેશ એક ટોકન પેટે આપેલા હતા. એ ત્રીસ લાખની રિકવરી પણ રણજીત ડાભીથી કેશની થઈ છે. આ કેસ પછી તાત્કાલિક જે લેવનાર છે માણસ અજય જૈન એ ભાગી ન જાય એના માટે ટીમ દ્વારા એફર્ટ કરવામાં આવેલા અને એને પણ મોડી રાત્રે અમે એને પણ પકડી લીધા છે. એ જે અજય જૈન છે એ મૂળ એમપીનો રહેવાસી છે અને એ પહેલા સીબીએન અને એનસીબીના કેસીસમાં, નાર્કોટિક્સના કેસીસમાં આરોપી રહી ચૂકેલ છે.
કંપનીના માલિકો, ભાગીદારો અને કર્મચારીઓની સઘન પૂછપરછ, શંકાસ્પદ તમામ આરોપીઓની ધરપકડ કરી અમદાવાદ લવાયા. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે પ્રથમ ઓર્ડર માટે આ ફેક્ટરીમાં કામગીરી શરૂ કરાઈ હતી. એટીએસ દ્વારા ઝડપાયેલા આ સામાન અને ફેક્ટરીનો ઉપયોગ અલગ અલગ ડ્રગ્સના ઉત્પાદન માટે થતો હતો. અત્યાર સુધીમાં એટીએસે ત્રીસ લાખની રોકડ સાથે ડ્રગ્સ ઉત્પાદક સાધનો અને કાચા માલ પણ કબજે કર્યા છે. વધુ તપાસ ચાલુ છે અને સંકેત છે કે આ ફેક્ટરી એક મોટા નેટવર્કનો ભાગ હોઈ શકે છે.
આ ચકચારી રેડને લઈને ડ્રગ્સના ધંધામાં કડક રીતે પગલાં લેવાની જરૂરત ઊભી થાય છે. ગુનાની દુનિયામાં એટીએસની એજન્સીથી બચવું મુશ્કેલ છે. વધુ માહિતી માટે જોતા રહો V R live news. Pravin Jadav, Ahmedabad.